Audio Jungle.
Patan જિલ્લાના શંખેશ્વર યાત્રાધામ ખાતે આવેલા પાનવા ગામે અંજન સલાકા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તળાવ તૈયારી ચાલી રહી છે, જેમાં શંખેશ્વર તાલુકાની બાજુના ગામે પંચાસરની બાજુમાં આવેલું પાનવા ગામે શંખેશ્વર વિરમગામ હાઈવે ઉપર આવેલું શ્રી નાગેશ્વર ધામ ખાતે એક હજાર આઠ જિનાલય અંજન સલાકા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ ચાલી રહી છે. એમાં ગુજરાતમાં આવેલા પ્રથમ પાલીતાણા અને બીજું શંખેશ્વર યાત્રાધામ ગણવામાં આવે છે, જેમાં એવામાં ગુજરાતમાં પાનવા ગામે અંજન સલાકા પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં પાનવા ગામના જૈન મંદિરના મેન ગુરુ આચાર્ય દેવેન્દ્ર શ્રી મદ્ર વિજય લેખેન્દ્ર સુરેશ્વરજી દ્વારા ગુજરાતના સૌપ્રથમ આ મંદિરની પ્રતિષ્ઠા જોવા માટે દેશ અને વિદેશથી અને ગુજરાતના તમામ જૈન સાધુ સાધ્વીજી અને ગુરુ ભક્તો મોટી સંખ્યામાં અને જૈન ભક્તો પણ પધારવાના છે, જેમાં ભારત અને ગુજરાતના રાજકીય અને અધિકારીઓ અને નેતાઓ ઉપસ્થિત રહેશે અને તારીખ પચીસથી લઈને એક ફરવરી સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે. Reporter Dilipsinh Jadeja, cameraman Sonalben Yogi, V nine news, Patan, Shankheshwar.